સત્યાય છે જોગ માયા. જય સત્યાય માં. એ વાત એ જય હો. હા, માંગરોળિયા કુળમાં માડી પૂજાણા, માંગરોળિયા પરિવારમાં માડી પૂજાણા. પરજા પુર્યા છે માં, પરજા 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 પુર્યા છે માં, લાખો પીઠવા જાળે સતિયાય છે જોગ માયા. ઓ પરજા પુર્યા છે માં, લાખો પીઠવા જાળે સતિયાય છે જોગ માયા. ઓ સતિયાય છે જોગ માયા, જોગ માયા, જોગ માયા, જોગ માયા. સતિયાય છે જોગ માયા, પીઠવા જાળે સતિયાય છે જોગ માયા. એ બાત જય ખોડિયાર. અને એમાંય સાહેબ, જ્યારે માતાજીના દર્શન મંદિરે ગઈ હતી ત્યારે બાજુ અમારા ખોડિયાર માના પણ બેસણા હતા અને મારા કુળદેવી માં ખોડિયાર છે. અને એક માતાજી આપણે ખોડિયારને યાદ કરવા ત્યારે હે એ મારી માટેલની સરકાર રે ખોડિયાર જોગ માયા.
એ મારી માટેલની સરકાર રે ખોડિયાર જોગ માયા. એ એ મારી પીઠવા જાળની સરકાર રે ખોડિયાર જોગ માયા. એ જોગ માયા, જોગ માયા, એ જોગ માયા, જોગ માયા. મારી માટેલની, મારી માટેલની, મારી કાગવડની સરકાર રે ખોડિયાર જોગ માયા, જોગ માયા. આનો આનો વોલ્યુમ આપજો. આ બંધ થઈ ગયું છે, આનું વોલ્યુમ. જય હો. આમ ગોતું તેમ ગોતું ગોતું તમારા ધામ રે માડી, ગોતું તમારા ધામ. હું ય જાણું તું ય જાણે, ભલે જાણે જગતનો નાથ રે માં, જાણે જગતનો નાથ. ભલે દર્શને આવો કે ના આવો, ભલે દર્શને આવો કે ના આવો, તમે દર્શન દેજો રે, દર્શન દેજો રે સત્યાય માડી, દર્શન દેજો રે, દર્શન દેજો રે સત્યાય માડી, દર્શન દેજો રે. જય હો. જય હો. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલ મારા પીઠવા જળગામમાં.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલ મારા માંગરોળિયા કુળમાં. મારી હું ગમણા રત રોપ્યા રે રમણા રમજો રે માં. મારી સવરા માંડપ રોપ્યા રે રમણા રમજો રે માં. કંકુડાની ડાળો માતાજી તમે રંગે રમો આનંદે રમો. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલ મારી સત્યાયના ધામમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલ મારા પીઠ બાજડા ધામમાં. એ બાત એ એ હું તને વિનવો સત્યાયમાં, સત્યાયમાં ગરબે રમવા આવજો. ગરબે હોનાના બાજોટિયા મારું પાની પાકલ મંડા. ગરબે હોનાના બાજોટિયામાં રૂપાની ખટલા ઘડા. કાળી દાઢીનો ડમરો રે માં મૂક્યો માં જમવા. કાળી દાઢીનો ડમરો રે માં ઉગ્યો માં જમરા. સરખે સરખી સાહેલડીમાં રમવાની સરી રાસ રાસ રાસ. સરખે સરખી સાહેલડીમાં રમવાની સરી રાસ. એ રમવા આવો માડી, રમવા આવો, રમવા આવો માડી, રમવા આવો, આજ માત સત્યાય રમવા આવો. એ વાત ઓ ઓ ઓ. એ રમવા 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 આવો માડી, રમવા આવો, પીઠ વાજળ ધામમાં રમવા આવો. એ રમવા આવો માડી, રમવા આવો. એ હાલી આવે માડી હાલી આવે, રૂમ ઝુમ રતડિયા હાલા આવે. એ રમવા આવો માડી રમવા આવો, આજ માત સત્યાય રમવા આવો. આ માંગરોળિયા પરિવાર. એ એ હાલ્યા આવે માડી હાલ્યા આવે, હાલ્યા આવે માડી હાલ્યા આવે, કુમ કુમ પગલે હાલ્યા આવે માં. એ ડાકલું વગાડ વીરા ડાકલું વગાડ, ડાકલું વગાડ વીરા ડાકલું વગાડ, આજ માત સતિયાઈ નું ડાકલું વગાડ. એ એ ડાકલું વગાડ વીરા ડાકલું વગાડ, આજ માત સતિયાઈ નું ડાકલું વગાડ. આ કિશોરભાઈ જય હો. આ રામભાઈ મારી પીઠવા જાળની સરકાર રે સત્યાય જોગ માયા. એ જોગ માયા જોગ માયા, એ જોગ માયા જોગ માયા, શિરે સે લોબડી ચારણ સો, ગઢ જુનાળાની નાગબાય સો. એ મારી શિરે સે લોબડી ચારણ સો, ગઢ જુનાળાની નાગબાઈ. બાવા હાલી આવો પીઠવા જળગા મે જાતી આવો. બાબા રે બાહુલિયા હાલી આવો, પીઠવા જળદા મે જાતી આવો. એ પીઠવા જળદા મે જાતી આવો, મારી સત્યાઈને આજ હું મળતી આવો. એ એ શિરે છે લોબડી ચારણ સો ગઢ જુનાળાની નાગબાય સુમા. અને ખાસ હું ક્યારની જોઉં છું પ્રોગ્રામ, ભાઈ થોડી વાર સાઈડમાં, કે પ્રોગ્રામ શરૂઆત થયો ત્યારના આપણે રામભાઈ ને, હા, અને આપણે વિપુલભાઈ, દીપકભાઈ, હા, અમારા ખૂબ જાણીતા છે દીપકભાઈ અને અમારા કિશોરભાઈ ત્યારના ઘોર કરે છે અને એમની માટે મારા માતાજીને અરજ કરવી છે. ત્યારે સૂરજ ધીમા ધીમા ઉગો, તમે ધીમા ધીમા ઉગો, માડીને તાપ લાગે મણારા. અને માડીને સાયો કરવા આવ્યા છે ત્યારે ઓ મારા કિશોરભાઈ હોશીલા, મારા રામભાઈ હોશીલા, કિશોરભાઈ હોશીલા, મારા રામભાઈ હોશીલા, માડીને સોયો કરશે રાણા. મારા મનીષભાઈ હોશીલા, મારા મનીષભાઈ હોશીલા, મારા વિપુલભાઈ હોશીલા, માડીને સાયો કરશે મણારા. મારા દીપકભાઈ, દીપકભાઈ ક્યાં વયા ગયા? આવે છે ને? હા, મારા દીપકભાઈ હોશીલા, મારા દીપકભાઈ હોશીલા, માડીને સાયો કરશે મારા. અને હવે હા કિશોરભાઈ, તમે એકલા એકલા તો ક્યારના ગોર કરો છો, અહીંયા સજોડે આવ્યા છો, સજોડે બોલાવો.
બેન,
હા દીપકભાઈ, આપણે રામભાઈ બધા સજોડે બોલાવો.
હાલો હાલો, બધાને ખાસ વિનંતી છે કે આમાં બેનને સાથ સહકાર આપજો. અને હું તો કહું છું,
હા, મારા ઘરનો પરિવાર છે, ઘરનું આંગણું છે અને આપણા જ પરગણામાં છે સંજયભાઈ, એટલે તમારે હવે સજોડે જ આવવાના, કારણ કે બહેનોની પણ હાજરી છે એટલે.
ક્યાં બાત,
હા, મારા દીપકભાઈ હોશીલા, ક્યાં ગયા દીપકભાઈ? યાર
આવો દીપકભાઈ.
હા ઘરે છે. હો મારા કિશોરભાઈ હોશીલા, મારા કિશોરભાઈ હોશીલા, માડીને સાયો કરશે મણારા. મારા દીપકભાઈ હોશીલા, મારા દીપકભાઈ હોશીલા, માડીને સાયો કરશે મણા રાજ રાજ રાજ. મારા રામભાઈ હોશીલા, મારા રામભાઈ હોશીલા, માડીને સાયો કરશે મણારા. આ સરકારી એવા જય હો. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ આજ ભગવો લહેરાય. એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ આજ ભગવો ભગવો ભગવો. એ અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો ના નવલો આ ઇતિહાસ બજાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો ના નવલો આ ઇતિહાસ લખાય. ધર્મની જીત આવે સાચી રે થાય, ભારતમાં જુઓ આજ ભગવો ભગવો ભગવો. એ એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ આજ ભગવો લહેરાય. એ ઈકો ઈકો આપજો ને. સૌરાષ્ટ્રે સોમનાથ દાદો સોહાય, ઘૂઘવતા દરિયાના મોજા અછડાય, કણકણમાં શંકર ઈ કાશી કહેવાય. ત્રણસો છે ઈ તો સૌને મટાય, સાવજની ધરતીમાં સૌને પરકાય. ભારતમાં જુઓ આજ ભગવો લહેરાય. જય શ્રી રામ. એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ આજ ભગવો લહેરાય. એ પાવા તે ગઢમાં કાળી રે માય, ધર્મની ધજાયું શિખર વરકાય. સપને ના ધાર્યું એવું નજરે દેખાય. ભારતમાં જુઓ આજ ભગવો ભગવો ભગવો. એ એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ આજ ભગવો લહેરાય. આવો સાદ એ બાદ આ તમારી મોજ. જય સત્યાય માં. સત્યાયના ધામમાં અમને લીલા લેર છે. સત્યાયના ધામમાં અમને લીલા લેર છે. અમને લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. અમને લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. પીઠવા જળા ધામમાં અમને લીલા લેર છે. મારી સત્યાયના ધામમાં અમને લીલા લેર છે. માડીના આંગણે દુખિયાઓ આવતા, માડીના આંગણે દુખિયાઓ આવતા, દુખિયાના દુખડા દૂર કરે માવડી. એ અમને લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. અમને લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. સત્યાયના ધામમાં અમને લીલા લેર છે.
સત્યાયના ધામમાં અમને લીલા લહેર છે. અને જોકે મારા અહીંયા પટેલ સમાજ બેઠો હોય ને હું પણ પટેલ કુળમાંથી આવતી હોય ને અહીંયા મારા પટેલ ભાઈઓ બધા ગોર કરતા હોય ત્યારે હા એક દાંત થઈ જાય જોરદાર. હા ભાઈ હા. હે ગરવી રે ગુજરાતમાં પટેલ વાટ છે તમારો. હા હા રામભાઈ, આ દાદા દાદા ગોર કરે એમનું નામ શું? દેવચંદ દાદા. હા, જ્યારના આવ્યા ત્યારના ગોર કરે છે અને એમને એકવાર જોરદાર તાળીઓથી ભાઈ વધાવો આપણે માંગરોળિયા પરિવારમાંથી.
અને
હે હે ગરવી રે ગુજરાતમાં પટેલ વાટ છે તમારો. હા, હે આખી રે દુનિયામાં પટેલ વાટ છે તમારો. મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, પટેલ વાટ છે તમારો. ગરવી રે ગુજરાતમાં પટેલ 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 વાટ છે તમારો. હા હા પટેલ, હા, જય હો માંગરોળિયા કુળ. ઘેર ઘેર બંગલા ને ઘેર ઘેર ગાડી વાલા, એ ઘેર ઘેર બંગલા ને ઘેર ઘેર ગાડી. હા પટેલ હા, એ પીઠ વાજળ ગામમાં લીલુડી છે વાડી વાલા. મને વાલા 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 લાગો, મને પ્યારા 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 લાગો, વાલા વાલા લાગો પટેલ પ્યારા પ્યારા લાગો, વાટ છે તમારો. ગરવી રે ગુજરાતમાં પટેલ વાટ છે તમારો. હા, એ ગરવી રે ગુજરાતમાં પટેલ વાટ છે તમારો. હા, અને પટેલ ભાઈ અમેરિકા જાય, ડોલર કમાય, સત્યાય મના ગુણ લાગાતા જાય. મારા પટેલ ભાઈ અમેરિકા જાય, ડોલર કમાય, મારી ખોડલ માના ગુણ લાગાતા જાય. આ પટેલ, આ પટેલ ઓ કે P for Patel, P for Patidar, બોલો ને બોલો બોલો જય સરદાર, જય સરદાર. કે P for Patel, P for Patidar, બોલો ને બોલો બોલો જય સરદાર.
હા, દીપકભાઈના પપ્પા દેવસનભાઈ ને વડેરાથી આપણી વચ્ચે પધાર્યા છે. એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવો. એમનો જે માતાજીના પ્રત્યે ભાવ છે, અને અહીંયા જાહેરાત હું એ કરી દઉં, આમ તો કરવાની ન હોય, તમને બધાને ખબર જ છે કે અહીંયા જે કાંઈ પૈસા આવે છે એ તમામ આપણે મંદિરની અંદર વાડીમાં વાપરવાના છે. એટલે મન મૂકી અને બધા વરહતા રહેજો. અને અહીંયા જે કાંઈ વરહે છે એ પાછા ઈના ઈ નથી આવતા, આ લોકો રોકડા આપે છે પાછા. એટલે સર્ચ આ દાતાઓને એ નોંધ લઈએ આપણે. જોરદાર તાળીઓથી વધાવો. વાહ. અને ક્યુઆર કોડ મૂકેલો છે, કોઈને અહીંયા હા જે કાંઈ ઓનલાઈન આપવું હોય તો પણ આપી શકો છો, અને છૂટાની વ્યવસ્થા પણ છે, એટલે તમે અહીંથી લઈ શકો.
કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. જય દ્વારિકાધીશ. કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. શેઠ મારો શામળિયો ને દ્વારિકા છે ધામ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. જય હો. આવો સર. હા કિશોરભાઈ.
એ ઈ તો હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. ઈ તો હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા. જય હો. આ જાવ છે બાબા. કે વાત.